તો વાત કરીએ વિસાવદર વિધાનસભાની પેટાચૂંટણી અંતર્ગત યોજાયેલી ફરી મતદાનને લઈને ગુજરાત ભાજપના પ્રદેશ મીડિયા પ્રવક્તા આપ્યું નિવેદન વિધાનસભા અંતર્ગત અને નવા ફરી મતદાનમાં બપોરના પાંચ કલાક સુધી મતદાન વિધાનસભાની ચૂંટણી એમાં બે માલિડા અને નવા વાગણિયા એમાં કંઈક ને કંઈક ફરિયાદ થઈ હતી ચૂંટણી પંચે નિર્ણય કર્યો છે કે આજે એમનું મતદાન છે બીજું જે ગામ છે તો એ સાતસો મતનું બુથ છે એમાં સત્તાવન ટકા ને સિત્તેર ટકા જેવું મતદાન થયું હતું પરંતુ ફરીથી એ બુથની આજે ચૂંટણી છે અમને સંપૂર્ણ રીતે વિશ્વાસ છે કે એમાં એ બુથ હોય કે વિસાવદર ભેસાણ અને બિલખા બિલખાના જે ગાંડીગીરના કાંઠેથી નેહળ આવેલા છે એ તમામમાંથી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસ છે અને કમળના નિશાન ઉપર આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલ જે છે એમને મત મળવાના છે અને મળ્યા છે આ બંને બુથો છે એમાં જે ફરિયાદ થઈ છે એના ઉપરથી જ ખબર પડે છે કે સામેવાળા જે લોકો છે એમનો નેગેટિવ પ્રચાર અને માત્ર સોશિયલ મીડિયામાં હવાતિયા મારવાની જે વાત હતી એનો જે ફૂગો ફૂટી ગયો છે ને એ પ્રોપોગેન્ડા ચલાવ્યો છે એ નિષ્ફળ ગયો છે અને સામેવાળા જે પ્રકારે રગવાયા થયા છે એનું જ આ